ફિટનેસ આઇકોન બન્યા હાર્ટ એટેકનો ભોગ, 42 મહિના સુધી રોજ 100 કિલોમીટર ચલાવી સાયકલ. ફિટનેસ આઇકોન અને પ્રખ્યાત સાયકલિસ્ટ અનિલ કદસૂરનું 45 વર્ષની વયે હાર્ટ એટેકથી મોત થયું. આ સમાચાર સાંભળીને દરેકને આશ્ચર્ય થયું, કારણ કે અનિલ કદસૂર રોજ 100 કિલોમીટર સાયકલ ચલાવતા હતા. તેવામાં ફિટનેસ માટે જાગૃત લોકો માટે તેમનું મોત એક મોટો ઝટકો છે. જો કે હાર્ટ એટેક આવવાના કારણો તો અનેક હોય છે, પરંતુ ફિટનેસ આઇકોનને હાર્ટ એટેક કેમ આવ્યો તે જાણવા માટે અમારી ટીમે નિષ્ણાંતોની મુલાકાત લીધો તો જાણવા મળ્યું કે અનિલ કદસૂરને હાર્ટ એટેક આવવાનું એક કારણ વધુ પડતો વ્યાયામ અને બીજું કારણ શરીરને પૂરતો આરામ ન મળવો છે. નિષ્ણાંત ડોક્ટરોના મતે વ્યાયામ કરવાથી હાર્ટ એટેકની શક્યતાઓ ઘટી જાય છે, પરંતુ વધુ પડતો વ્યાયામ તમારા સ્વાસ્થ્યને હાનિ પણ પહોંચાડી શકે છે.
વધારે પડતી તમે કસરત કરો, હાઈ ઇન્ટેન્સિટી કસરત કરો અને એમાં જો તમે સાવચેતી ના રાખો, તમે મેડિકલ કોઈ જાતની કન્સલ્ટેશન ના કરો, તો હૃદયના ધબકારા નિયમિત કે અનિયમિત થઈ શકે, સડનલી વધી શકે, તમારા મસલ્સ વીક પડી શકે હૃદયના, તમારા બોડીની અંદર કોઈ પણ સોલ્ટનું ઇમ્બેલેન્સ થાય, જેમાં કે પોટેશિયમ કે સોડિયમ હોય, અને એના કારણે તમારા ધબકારાનો અનિયમિત થઈને હૃદય બંધ પડી શકે. અને તમારી હૃદયની નળીઓ જો બ્લોક થતી ગઈ હોય અને તમે સાવચેતી રાખીને ડૉક્ટરને ના મળ્યા હોય તોય કસરત કર કર કરતા હો તો હાર્ટ એટેક પણ આવી શકે. સો કહેવાનો સિમ્પલ મિનિંગ એ છે કે અતિશય કોઈ પણ વસ્તુ ના કરવી જોઈએ, પણ તમે જો સ્ટાર્ટ કરતા હો હૃદય કોઈ પણ એક્સરસાઇઝ, તો એને ગ્રેજ્યુઅલ વેમાં કરવી જોઈએ, દેખાદેખીનો ખેલ ના કરવો જોઈએ. તમે હાઈ ઇન્ટેન્સિટી કસરત કરવાનું વિચારતા હો એના પહેલાં તમારે તમારા ડૉક્ટરને મળવું જોઈએ અને એના થકી તમારે જાણવું જોઈએ કે તમે સેફ છો કે નહીં.
અનિલ કદસૂરના મૃત્યુ પછી દરેક લોકોએ કેટલીક મહત્વપૂર્ણ કાળજીઓ પણ રાખવી જોઈએ. નિષ્ણાંતોના મતે તંદુરસ્તી મહત્વપૂર્ણ છે, પરંતુ તે શરીર માટે પૂરતું નથી. આપણે નિયમિત સ્વાસ્થ્યની તપાસ કરાવવી જોઈએ. તણાવ ઓછો કરવો મહત્વપૂર્ણ છે. આ માટે યોગ, ધ્યાન અને અન્ય પ્રવૃત્તિઓનો અભ્યાસ કરવો જોઈએ. પૂરતી ઊંઘ લેવી, કારણ કે ઊંઘનો અભાવ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. વધુ પડતી કસરત ટાળવી, તમારી ક્ષમતા મુજબ વ્યાયામ કરો અને તમારા શરીરને સંભાળો. સ્વસ્થ ખોરાક લો, ફળો, શાકભાજી અને આખા અનાજ જેવી તંદુરસ્ત વસ્તુઓ ખાઓ. આટલી બાબતોનું ધ્યાન દરેક વ્યક્તિએ રાખવું જોઈએ, કારણ કે હાલ હાર્ટ એટેકનું પ્રમાણ વધુ પડતું યુવાનોમાં વધી રહ્યું છે. ફિટનેસને લઈને જીમ ટ્રેનર હંમેશા એક્ટિવ રહેતા હોય છે, ત્યારે અમારી ટીમે આવા જ એક જીમ ટ્રેનરનો પણ મત જાણ્યો.
હાલના અત્યારના છોકરાઓ કેવું છે સર, મિનિમમ છે ને એમને વર્કઆઉટ બહુ બહુ ઘણો બધો સમય ફાળવી રહ્યા છે. મારું પર્સનલી કેવું છે કે મિનિમમ 45 મિનિટ્સનું વર્કઆઉટ કરો, તમારી બોડીની કેપેબલ છે એટલું જ વર્કઆઉટ કરો. કોઈ વધારે વર્કઆઉટ કરવાથી કોઈ લોડ ના લો, બોડીને વધારે હાઈ હાઈ ઇન્ટેન્સિવ વર્કઆઉટ ના કરો. બોડીની જેટલી પણ રિક્વાયરમેન્ટ છે એટલું જ વર્કઆઉટ આપો તમે એવરી ડે. એના કારણે વધારે હાલ હાર્ટ એટેક, આ બધી બીમારીઓ, બ્લડ સુગર, બ્લડ લેવલ, બધી તકલીફો ખૂબ ઘણી બધી અત્યારે બહુ વધી રહી છે.
દરેક વ્યક્તિએ ફિટ રહેવું જોઈએ, પરંતુ ફિટ રહેવા માટે એટલી હદ સુધી પણ વ્યાયામ ન કરવો જોઈએ કે તમારા જીવ પર આવી બને. કદાચ અનિલ કદસૂરના કિસ્સામાં પણ આ જ વસ્તુ તેમના મોતનું કારણ બની છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.